લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel, જેમાં તમે જોઈ રહ્યા છો રેમલ વાવાઝોડા બાબતની અપડેટ. તો ખાસ કરીને મિત્રો, વાવાઝોડું છે તે મોડી સાંજે ગઈકાલે ટકરાયું હતું બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગોમાં. તો આ વાવાઝોડું હજી પણ યથાવત જોવા મળી રહ્યું છે, જોકે ધીમી ગતિએ નબળું પડી રહ્યું છે અને આને કારણે બાંગ્લાદેશ સહિત જે પશ્ચિમ બંગાળના કોલકાતા સહિત ઓરિસ્સા સહિતના ભાગો છે તેમાં જોરદાર વરસાદ પડ્યો છે, ભારે વરસાદ પડ્યો છે. તો આ પરિબળોના હિસાબે બંગાળની ખાડી છે તે સક્રિય જોવા મળી રહી છે અને ચોમાસું ઝડપથી આગળ વધ્યું છે બંગાળની ખાડીના ભાગોમાં. ત્યારે ખાસ કરીને અત્યારે તમે જે સેટેલાઇટ પિક્ચર જોઈ રહ્યા છો તેમાં જે બંગાળની ખાડીના ભાગો છે અને લાગુ જે કાંઠાના વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડી રહ્યો છે. પ્રચંડ ગાજવીજ સાથે વરસાદી માહોલ એ ભાગોમાં જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે અત્યારે કેરળ નજીક પણ સક્રિયતા સારી એવી જોવા મળી રહી છે. શ્રીલંકા સહિતના ભાગોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ચોમાસું જે બંગાળની ખાડીના ભાગો છે તેમાં ઝડપથી આગળ વધ્યું છે, જેનું મુખ્ય કારણ જે રેમલ વાવાઝોડું છે તે રહ્યું છે. પરંતુ જે બીજા ભાગો છે તેમાં ચોમાસું અરબી સમુદ્રની પાંખ છે તે ખૂબ જ નબળી રીતે આગળ વધી રહી છે અને હજી પણ જ્યાં પહેલાં ચોમાસું બેસ્યું છે તે ભાગો પર સ્થિર જોવા મળી રહી છે અરબી સમુદ્રવાળી પાંખ. તો ખાસ કરીને આજે ચોમાસાએ જે બંગાળની ખાડીનો ભાગ કવર કર્યો છે તે જોઈએ તો ખાસ કરીને જે અત્યારે કેરાલા નીચેની લાઈન છે તે ભાગોથી ચોમાસું છે તે સતત આગળ વધી અને જે આ લાલ લાઈન દેખાય છે તેની નીચેના ભાગો સુધી ચોમાસું બેસી ગયું છે. તો ખૂબ જ સારા સમાચાર ગણી શકાય. આવતા પાંચ દિવસની અંદર કેરાલામાં પણ વિધિવત રીતે ચોમાસું બેસી જશે. જોકે આમ જોવા જઈએ તો પરિબળો તો પરિપૂર્ણ થઈ ગયા છે અને જે પવનો છે દક્ષિણ પશ્ચિમ ફૂંકાવા જોઈએ તે પ્રકારની સ્થિતિ પણ જે લેવલ છે લોઅર લેવલ તેમાં જોવા મળી રહી છે. પરંતુ સત્તાવાર રીતે હવામાન વિભાગ પોતાની તારીખ આગળ વધુ જાહેરાત કરતું નથી. બાકી અત્યારે કેરળના ભાગોમાં ચોમાસું બેસવા માટે જે પરિબળો છે તે એકંદરે પરિપૂર્ણ થયા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે અને વરસાદ પણ પડી રહ્યો છે.